અંકલેશ્વર શહેરમાં મતદાર યાદીમાં નામ નોંધાવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. 1 ઓક્ટોબર 2025 31 ડિસેમ્બર 2025 દરમિયાન 18 વર્ષ પૂર્ણ કરનાર યુવાન અને યુવતીઓ પોતાના નામ મતદાર યાદીમાં નોંધાવી શકશે. આ સમગ્ર કામગીરી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંતર્ગત હાથ ધરાઈ રહી છે. નાગરિકોને પોતાના વિસ્તારના બીએલઓ પાસે ફોર્મ સબમિટ કરાવવા માટે અપીલ કરવામાં આવી છે. અંકલેશ્વર નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલે શહેરના તમામ પાત્ર યુવાનો અને યુવતીઓને આ તકનો લાભ લઈ પોતાનું નામ મતદાર યાદીમાં નોંધાવવા માટે અપીલ કરી છે.
અંકલેશ્વર શહેર હદ વિસ્તારની અંદર જે નવા મતદારો છે, જેમનું ઉંમર 1/10/2015થી 31/12/2025 સુધીમાં 18 વર્ષ પૂર્ણ થયા હોય, તો એવા નવા મતદારોએ પોતાના જે બૂથ છે એ બૂથની અંદર જે એસઆરઆઈની કામગીરી દરમિયાન જે બીએલઓ છે એમની પાસેથી ફોર્મ નંબર 6 ભરવાનું.